વિરમગામ તાલુકાના કરકથર ગામમાં બંધ મકાનના તાળા તોડીને સોના ચાંદીના ઘરેણાઓની ચોરી કરી તસ્કરો ફરાર. વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ તાલુકાના કરકથર ગામમાં ખોડિયાર માતાજીના મંદિર સામે આવેલા મકાનમાં પરિવાર ધાબા પર સૂતો હતો, તે દરમિયાન અજાણ્યા ચોર ઈસમો દ્વારા ઘરના દરવાજાનું તાળું તોડી ઘરમાં શેટીમાં મૂકેલા કોથળીમાં ડબ્બામાં રાખેલા આશરે પંદર વર્ષ અગાઉ ખરીદેલા સોના ચાંદી તેમજ ઘરેણામાં મંગલસૂત્ર, સોનાની વીંટીઓ, સોનાની શેરુઓ, ચાંદીના સડા સહિત કુલ રૂપિયા એક લાખ છ્યાસી હજાર પાંચસોના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાવી છે. કરકથર ગામના રહેવાસી પ્રકાશભાઈ હેમુભાઈ ખુડદિયા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પોતાના રહેણાંક મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ચોરીની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.